જે અમને લેટર મળ્યો છે એની અમને જાણ થઈ એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે, એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું, બીજું અમે કાંઈ ન કરી શકીએ.
બેન, લેટરની અંદર શું ઉલ્લેખ છે?
એટલે અમારે ટર્ન કર્યું, તમારે જ ખબર છે ને, તમે બધાએ જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર? તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી.
બેન, કેટલા ડોક્ટરો છે એમની સામે તપાસ કરવામાં આવશે?
તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડૉક્ટરો તમે લખેલા છે ઓલરેડી પેપરમાં, તમે આવેલું છે, એ ડૉક્ટરો સામે અમે તપાસ કરશું.
બેન, નિયમ શું રહેતો હોય છે? સામાન્ય રીતે કોઈ પણ તબીબ અહીંયા અ, અભ્યાસ પૂર્ણ કરે પછી કેટલા સમય માટે એમને સરકારી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરવાની રહેતી હોય છે?
ચાલુ છે, ચાલુ.
કોણ?
બેન, આમાં જે નામ છે એ કરાર આધારિત હતા કે પછી કઈ રીતના જે નામ સામે આવ્યા છે ઓગણીસ ડોક્ટરોના?
હમ એ બધું જ હમણાં અમે તપાસ કરીએ છીએ, એ તપાસ કરીને જ પછી અમે કહેશું, એમને અમે નહીં
હા, આપી દીધી છે.
બેન, સામાન્ય
જવાબ.
કેટલા લોકોની ટીમ બનાવી છે બેન તપાસ?
સામાન્ય રીતે નિયમ શું છે? આપણે ખાલી એ વાત કરીએ, વિવાદ નહીં.
નિયમ નિયમમાં શું?
ચાલુ ચાલુ.
કઈ રીતે?
નિયમ જે ડૉક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે.
બરોબર.
તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે, એ ઓલરેડી છે જ.
બેન, સર
બેન, કેટલા ડોક્ટરોના અંદાજિત નામ સામે આવ્યા છે? આરોગ્ય વિભાગ તરફથી કોઈ આમાં સૂચના આવી છે? આરોગ્ય વિભાગને પણ પત્ર લખ્યો છે.
ના, હજુ નથી આવી, આવી જશે, પણ અત્યારે અમને તમા તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી.
હોય છે ને આપ ડીન છો એટલે આપને ખ્યાલ તો છે કે અહીંયા અહીંયા હાજરી પુરાવતા હશે કે નહીં પુરાવતા હશે?
એ માટે તો તપાસ કરવાની છે, એની તમે તપાસ કરે છે. હા, બરાબર જ છે ને? હા, આવે છે. હાજરી બાયોમેટ્રિકમાં પુરાવે છે અને પુરાવે છે.
ઓકે, તો
ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ. અને હવે તો જે એનએમસીના નિયમ પ્રમાણે મોબાઈલની અંદર જ બાયોમેટ્રિક્સ હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક થઈ શકે.
બેન
પ્રાથમિકતા અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં જ તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરી
બેન તપાસ કમિટી કઈ
હા,
નિયમ, બેન, નિયમ
રીતની હશે અને કેટલા સભ્યોની એમાં નિમણૂક?
એ નક્કી કરવાનું છે, અત્યારે બાકી છે,
ટૂંકમાં એના માટેની અત્યારે બેઠક.
બેન, નિયમ
એટલા માટે તો બેઠક કરી, તમારી સામે જ છે.
આરોગ્ય આરોગ્ય.
બેન બેન પ્રાધ્યાપકો માટેનો નિયમ શું?
નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજમાં જોવા તો નવથી પાંચ નિયમ. તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડૉક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે, બરાબર.